સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હાલો, હા, હવે થોડીક સત્સંગની બે ચાર વાતો તમારી અહીંથી કરું.
હલો, હા બોલો બોલો બોલો.
હા, જો મીરાબાઈ છે ને, મીરાબાઈએ છેલ્લો ભજન કેવું ગાયું કે શૂન્યમાં સાસરિયું મારું મૈયરિયું લાગે મને ખારું.
હમ હમ
પછી નરસિંહ મહેતાએ છેલ્લે એવું ભજન ગાયું કે જ્યાં સુધી આત્મતત્વ ચિહ્નો નહીં ત્યાં સુધી સાધના બધી જૂઠી.
હમ હમ
પછી રવિ સાહેબે એમ કીધું કે શૂન્ય મંડળમાં શબ્દ કા વાસા, તત્વ વિચારી જો અને અનુભવ કરજો રે કરનાર.
હમ હમ
પછી જીવણ સાહેબે એમ કીધું સાયાજીને મળવા રે ચાલો સખી શૂન્યમાં.
હમ
પછી ગંગા સતીએ એમ કીધું કે સુરતી ચડી શૂન્યમાં ને ચિત્તમાહી પુરુષ ભાયા, ત્યારે જીવની શિવની સાથે એકતા થઈ.
હમ
પછી ગંગા સતી એક બીજા ઓલામાં કીધું છે
હમ
કે ભાઈ રે રૂપ અને હા હા, સુરતાએ શૂન્યમાં જઈ વાસ કીધો, એવું એક ભજનમાં કીધું છે.
રંગ ને રૂપ ને મિથ્યા કરી જાણો. હમ
અને પછી પાનબાઈ એમ કીધું છે કે ઉલટ સમાયો સુલટમાં ને સુરતા ચડી શૂન્યમાં, બરોબર.
હમ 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 હમ
પછી અમારા સ્વામી વિવેકાનંદ છે ને, એના મેં ઘણા પુસ્તકો વાંચ્યા, એમાં એને નિર્વિકલ્પ સમાધિ ની વાત કરી છે.
હમ હમ
તો એમાં એના પ્રવચનમાં એમ કીધું છે કે વિચાર શૂન્ય સ્થિતિ અને કલ્પના શૂન્ય સ્થિતિ એ શૂન્ય થઈ જવાથી પરમાત્મામાં જઈ શકાય છે.
હમ હમ
પછી અમારા ઓશો રજનીશે તો 650 પુસ્તકો લખ્યા છે, 400-400 પાનાના.
હમ હમ
અને એમાં બધા પુસ્તકોના પ્રવચનમાં અને 108 ધ્યાનની વિધિઓમાં શૂન્યમાં જવાની જ બધી વાત કરી છે.
હમ
લ્યો, એટલે મારું કહેવાનું છે કે આ બધા સંતોએ બધી શૂન્યની વાત બહુ કરી છે.
હમ
હવે એના વિશે તમે કઈક તમારો કઈક ઓલો આપો, અભિપ્રાય આપો કઈક.
જો કે કીધેલું છે,
હા
મારા લગભગ 2-3 વિડીયોમાં મેં કીધેલું છે,
હા હા હા
શૂન્ય એટલે કાંઈ નહીં.
હા, કાંઈ નહીં, બરોબર છે. હા
સમજાણું?
હા હા,
બધા એક જ વાત કરી છે, શૂન્ય એટલે કાંઈ નહીં,
હા હા, કાંઈ નહીં, બરોબર છે. હા હા, કલ્પના નહીં, વિચારો નહીં, કાંઈ નહીં, બસ એ શાંતિ શૂન્ય એમ, બરોબર.
બરોબર. શૂન્ય, તમે શૂન્ય બોલો ને
હા
તો 2.5 અક્ષર થશે,
હા હા, શૂન્ય અઢી અક્ષર થાય, બરોબર છે.
બરોબર? લખો કે બોલો.
હા હા, બરોબર.
પછી શૂન્ય એક જે ગોળ રાઉન્ડ હોય મીંડું મીંડું.
હા, મીંડું, હા.
એને શૂન્ય કહેવાય.
એને શૂન્ય કહેવાય, બરોબર.
બરોબર. પછી એને અંગ્રેજીમાં ઝીરો કહેવાય.
હા, ઝીરો, હા.
તો એ ઝીરો કરો કે મીંડું કરો, તોય આકાર થશે એનો, ગોળ આકાર.
બધું એક, હા, ગોળાકાર થાય, બરોબર.
બરોબર.
હા.
શૂન્ય બોલો એટલે અઢી અક્ષર થાય.
હા, અઢી અક્ષર થાય.
બોલો એટલે અવાજ થાય.
હા.
બરોબર. લખો એટલે અઢી અક્ષર થાય.
હા હા હા.
પછી કાગળમાં લખો તો કલર થશે, જે કાંઈ કલરથી લખો તે.
હા હા.
અને કાગળ
હા
તે થશે. કાગળમાં લખો એટલે સફેદ કાગળ હોય તો સફેદ કલર થયો ને કાગળ થયો.
હા, હા હા હા.
અને અઢી અક્ષર થી કલર એટલે એનો આકાર થયો, જોઈએ એટલે આકાર દેખાય.
હા હા હા.
બરોબર. ઝીરો કરો, લખો, ઝીરો ગોળ મીંડું કરો તો આકાર થાય.
હા હા.
સમજાણું?
હા.
તો આ જે શૂન્ય છે ને, જે સંતો જે કે છે ને શૂન્ય, ઈ આજે ગોળ મીંડું કરીએ, લખીએ કાગળમાં, કલર, કાગળ, એનાથી પરની વાત છે.
હા હા,
એ બધું છોડીને, એ બધું છોડીને શૂન્ય એમ.
હા હા, હા હા.
એટલે એને હાવ એવું કે કાઈ નહીં.
હા હા, કાઈ નહીં, બરોબર.
હા.
એટલે જેને કહેવાય આપણે અનાહત નાદ બોલાય છે ને, અનાહત નાદ, એ આહત એટલે બે વસ્તુને ભટકાવવું અને જે અવાજ થાય, અને અનાહત નાદ એટલે ભટકાણા વગરનો જે કાંઈ અવાજ થાય છે એ. તો વિશ્વની અંદર એ અનાહત નાદની ગુંજાર આખા વિશ્વમાં છે. તો એ કોઈ વસ્તુ એનો કોઈ આકાર નથી. એને એ કોઈ વસ્તુની એકાબીજાને ટક્કર નથી થતી. અનાહત, બરોબર. તો અનાહત એની પછી અનહદ અભરંશ થઈ ગયું, અનહદ નાદ. તો એ અનાહત નાદ છે ને, એને એક અમારા ઓશો એને ઓમકાર કીધેલો છે. પણ એ ઓમકાર છે ને એ બોલી નથી એકાતો, ખાલી તમે શૂન્ય મંડળમાં વયા ગયા હો ને સમાધિમાં, શૂન્ય સમાધિમાં, ત્યારે એ તમને આખા વિશ્વનો જે ઓમકાર છે ને એ નાદ તમને સંભળાય. એનો કોઈ આકાર નહીં, કોઈ તમે કહેવાય એમ લખાય નહીં, કોઈ એ ઓલું નહીં, કાંઈ નહીં, એ કોઈ બોલી શકાય. પછી તો આ બધા જે ડમરુ નાદ ને મૃદંગ નાદ ને વીણા નાદ ને બંસી નાદ, આ બધા છે ને એ આ બધા એના પ્રતીક છે.
હા.
એટલે એ આજે તમે શૂન્યની વાત કરી ને, કાંઈ નહીં, એ હું તો એ રીતે સમજુ છું કે આજે આખા વિશ્વની અંદર જે ઓમકાર નાદ જે છે ને એ શૂન્ય નાદ છે.
કાંઈ નહીં એટલે કાંઈ નહીં.
હા, કાંઈ નહીં. હા, બરોબર.
પછી તો તમે તમે તો એ તમે ન્યા પાછા અટકી જાવ ને.
હા હા
હે, તમે ઓમકાર નાદ કીધો કે અનહદ નાદ
એટલે ઓમકાર નાદ એટલે આપણે બોલી ઓમકાર નહીં હો.
ના ના,
હા,
પણ એ નથી, આ કાંઈ નથી એની જ વાત છે. તો ન્યા પાછા ક્યાં પાછા આવ્યા તમે? પાછા ક્યાં કામ આવ્યા પાછા?
હા, સમજાઈ ગયો. એટલે એ નાદ ઉપરની વાત એમ કયો ને.
નાદ કાંઈ નહીં એટલે નાદ ઉપરની વાત થઈ.
હા, સમજી ગયો, સમજી ગયો. કાંઈ નહીં એટલે એ જે અનાહત નાદ, અનહદ નાદ આવે છે વિશ્વમાં સંભળાય એની ઉપરની વાત, નાદ ઉપરની વાત.
સંભળાય છે, માનો કે
હા, શૂન્ય હાવ
સંભળાય છે એટલે કાંઈક તો છે ને.
હા, તો હા, કાંઈક તો છે.
આ તો કાંઈ નથી.
પણ જો એ વસ્તુ સંભળાય એટલે આપડા આ કાનથી નો સંભળાય હો. આપડા જે બહારના કાન છે ને એનાથી નો સંભળાય.
તમે પાછા પાછા ક્યાં આવો છો?
એમ નહીં, એ સમાધિની અંદર શૂન્ય સમાધિમાં તમે ગયા હો ને તો એ એનો તમને ઓલો સંભળાતો હોય ને તો એ આખી જુદી જ વસ્તુ છે, આખી અનુભવની વસ્તુ છે.
જે હોય તે.
હા હા,
ત્યાં બે થયું ને.
હા હા હા, બે વસ્તુ થઈ ને.
એક સાંભળવા વાળો ને એક અવાજ.
હા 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 હા, સમજાઈ ગયું.
હે,
હા, એ ઓમકાર નાદ એટલે બે નાદ અને સાંભળવો એમ તો બે તો
બે હોય તો જ થાય ને.
હા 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 હા, બરોબર. એ થોડી નીચેની કક્ષા આવી
એમ નથી, એની પર કાંઈ નથી.
હા, કાંઈ નથી.
કાંઈ ન હોય તો ત્યાં સાંભળવા વાળો ક્યાંથી હોય ને અવાજ ક્યાંથી હોય?
હા, કાંઈ ન હોય. હાજી વાત.
હે,
હા, એ વાત હાજી.
હા
હા, એ આ ગંગા સતી, આપણે ગંગા સતી કીધું છે ને છેલ્લે. હા, કે ન્યા પછી કાંઈ છે નહીં એમ. હા, કાંઈ લખવા બોલવાનું કાંઈ નથી.
જાતિ પાતી નહીં હરિના દેશમાં.
હા, જાતિ પાતી નહીં હરિના દેશમાં. અને શૂન્યમાં એટલે તમારું સ્વરૂપ તમે જોઈ લીધું અને જ્યાં વર્ષે છે સ્વાતિના નૂર ને એવું બધું કે છે, અને પછી પછી કયા જેવું નથી કાંઈ એમ છેલ્લે બોલે છે ને.
તો એ થયું ને.
હા, એ જ થયું. સાચી વાત, કયા જેવું નથી કાંઈ.
મારે તમને પૈસા દેવાના હોય 100, 200 કે 300 તો એ તો થયા.
હા હા હા, હા, થયા. હા,
તો કાંઈ દેવાના જ ન હોય તમને તો શું થાય?
કાંઈ નહીં.
હે,
તો કાંઈ ન થાય ને. સાચી વાત.
<laughs>
બરોબર બરોબર. એ હારું જો સારું, તમે સારો સત્સંગ આપ્યો અને બહુ મજા આવી. તમારે આજે સત્સંગ કરવાની મજા આવે એટલે હું તમને ફોન કરું હો. વાડી
કઈ વાંધો નહીં, મોજ કરો.
ઠીક, ચાલો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.